નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં રસ્તાઓની બિસ્માર હાલતને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં માત્ર રસ્તાના મુદ્દે અચાનક વિડીયો કોન્ફરન્સ યોજીને ગંભીરતા દાખવવા સૂચના આપી. ઉચ્ચસ્તરીય આદેશ બાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર અલર્ટ મોડ ઉપર આવ્યું છે. કમિશનર શાલિની અગ્રવાલે માત્ર આદેશો જારી કરવાને બદલે પોતે જ ફિલ્ડમાં ઉતરી ગુણવત્તાયુક્ત નિયંત્રણનું નિરીક્ષણ કર્યું. રસ્તાના રિકાર્પેટિંગ માટે આવેલું મટીરીયલ પૂરતું ગરમ છે કે કેમ એ ચકાસવા માટે સ્થળ ઉપર થર્મોમીટર મંગાવી તાપમાન પણ ચેક કર્યું. કમિશનર શાલિની અગ્રવાલે લિંબાયત ઝોન હેઠળના ટીપી ઓગણીસ મગોબ વિસ્તારમાં મિડલ રિંગ રોડથી માધવબાગ સુધીના બાર મીટરના ટીપી રોડ પર ચાલતા રિકાર્પેટિંગ કામગીરીનું નિરીક્ષણ કર્યું. હોટમિક્સ પ્લાન્ટમાંથી ટ્રેક્ટરમાં આવેલા મટીરીયલ્સની ગુણવત્તા પર શંકા જતા તાત્કાલિક થર્મોમીટર મંગાવી પણ લીધું. મુખ્યમંત્રીની સૂચના બાદ કમિશનર શાલિની અગ્રવાલે તમામ ઝોનલ ચીફને તાત્કાલિક ફિલ્ડમાં ઉતરીને ઉખડખાબડ રસ્તાઓને સર્વે કરવા, રિપેરિંગ કરવાનો આદેશ આપ્યો છે. મહત્વનું છે કે શહેરમાં રિપેરિંગ હેઠળના તમામ રસ્તાઓ પર ત્રીસ નવેમ્બર સુધીમાં પેચવર્ક, રિસરફેસની કામગીરી ફરજિયાત પૂર્વે કડક કરવા સૂચના અપાઈ ગઈ છે.
સમગ્ર સુરત શહેરમાં વિવિધ ઝોન્સમાં ઝુંબેશ સ્વરૂપમાં રોડ રિપેરની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે સુરત શહેરના તમામ ઝોન્સમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર્સ અને એડિશનલ સિટી એન્જિનિયર્સ દ્વારા રોડ ઉપર જઈને એમની જો કામગીરી છે એમનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. થર્ટી ફોર જેટલા રોડ્સ ઉપર ઝુંબેશ સ્વરૂપમાં પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે અને બાર જેટલા રોડ્સ ઉપર રોડ રિસર્ફેસિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. સુરત કોર્પોરેશનના engineers, deputy engineers, executive engineers અને ઝોનલ ચીફ દ્વારા ફિલ્ડમાં રહીને આ કામગીરીનું સતત મોનિટરિંગ થાય, ગુણવત્તાયુક્ત કામગીરી થાય અને ઝડપથી સમગ્ર સુરત શહેરમાં રોડ રિપેર અને રોડ રિસર્ફેસિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવે એમના માટેની ઝુંબેશ આજથી હાથ ધરવામાં આવી છે.